હાલો દોસ્તો, જય માતાજી, જય દાદા. તો welcome my new vlog. તો વ્લોગમાં બના રહેજો મિત્રો. આજે હું આખી ફેમિલી સાથે તમને વાત કરાવી કે ફેમ ફેમિલીમાં અમે કેટલા જણા છીએ અને કોણ કોણ છે, એટલે બધું વાત કરાવી મિત્રો. અને મારા ઘર વિશે પણ તમને કહે મિત્રો. તો વ્લોગમાં બના રહેજો મિત્રો અને વ્લોગ જોવાનું ભૂલતા નહીં. હાલો મળીએ વ્લોગમાં. તો કેમ છો તમે બધા મિત્રો? ઠંડી કેવી પડે છે? ઠંડી સારી પડતી હોય તો કમેન્ટમાં કહેજો. જો અહીંયા તમારે પણ ઘરે પણ બધા તાપે છે અને બેઠા છે તાપણી એ દેખાડું. ઠંડી કેવી પડે છે તો એ કમેન્ટમાં પણ બતાવજો મિત્રો. ઠંડી બહુ પડે છે એટલે અમે તાપણી પણ અહીંયા કરી છે. અને જો અહીંયા અમારા મમ્મી પણ બેઠા છે, એ અહીંયા તાપણી કરે છે. આ બધા છે અમારા ભાઈ ને બધા છે, અહીંયા અમારું ઘર છે. તો કમેન્ટમાં બતાવજો મિત્રો. આ છોકરા જોવો છે ને નિશાળે જવાનું કરે છે અત્યારે. એવી લાગે ઠંડીમાં તમને?
બહુ ઠંડી છે ભાઈ, તાપ કરી છે બેઠા બેઠા, ટાઈટ છે બહુ.
હાથ પગ હાથ પગ કેવા દુખે?
હાથ પગ હાથ પગ બહુ દુખે છે ભાઈ.
હા ભાઈ, તો અમારા મોટા ભાઈ છે, છોકરાને લઈને અહીંયા ઊભા છે. તો આમ છોકરા હસવા એમ કે છોકરા હસવતા ન આવડે તો કે છોકરા હસવાના એમ.
એટલે એ બરોબર છે.
ટાટા કે ટાટા.
ઢીંગલી જવામાં પાછળ તૈયાર થઈ ગઈ છે ને નિશાળે જવા માટે. તો વ્લોગમાં બના રહેજો મિત્રોને, આપણા બ્લોગને સપોર્ટ કરજો, તેથી બનીને આપણે બીજા પણ સારા સારા વ્લોગ બનાવી. તો વ્લોગ જોવાનું તમે ભૂલતા નહીં મિત્રો.
આ પૂછ
આ અમારા ભાભી છે, એ ગુજરાતી કાંઈ સમજતા નથી,
થોડો થોડો સમજો.
થોડું થોડું સમજે, હિન્દી વધારે સમજે. હા હા ભાઈ, અમારા ભાઈ છે એ થોડુંક કાંઈક કહેવા માગે છે. કેવી ટાઈટ પડે છે ભાઈ?
બહુ
એટલે કેવી બહુ કેવી ટાઈટ પડે?
ઠંડી તો બહુ પડે છે.
તે આમ કંઈક પહેરાય નહીં, કાંઈ કોટ બોટ ન પહેરાય?
આ કોટ ધોવા નાખ્યો છે.
ધોવા નાખ્યો છે કોટ.
હા,
હા તો બીજા કંઈક પહેરી લેવાય કપડાં સારા.
કપડાં તો પહેર્યા છે.
તે તો અહીંયા શું કરો, તાપણી કરો છો?
હા, લાકડા બધા બાળી દીધા.
આ ઢીંગલી ઢીંગલી જો નિશાળે જવાનું કરે છે.
નિશાળ જાવ છો કે
તું કેટલું ભણીશો?
કેટલું ભણે?
કેટલું ભણીશો?
પેલું
પેલું ભણીશો?
નિશાળ જાવ છો પાંચ.
વાગે આવી એમ કહી દે.
અને પાછી ક્યારે આવી ભણી કરીને?
પાંચ વાગે.
પાંચ વાગે.
પાંચ વાગે આવી.
ટાટા, ત્યાં સુધી ટાટા એમ કહી દે. ટાટા કહી.
તો બ્લોગમાં બનાવી રહેજો મિત્રો, આપણો બ્લોગ ચાલુ છે તો બ્લોગ પણ જોવાનું તમે ભૂલતા નહીં મિત્રો. ને અમારા મમ્મી બેઠા છે
આનું લે.
અને બીજો ટેણીયો છે. તું કેટલામું ભણીશ?
બાળ બાળ મંદિરે ચાલ કે.
ક્યાં
બાળ
બાળ મંદિરે જાશો? લે
એબીસીડી આવડે?
એબીસીડી આવડે તને? હે બોલ તો.
વન ટુ થ્રી બોલ તો. વન ટુ થ્રી બોલ તો.
આમાં બોલ કે વિડીયોને લાઈક કરજો એમ બોલ.
દસ ઊંધે બોલ, દસ ઊંધે બોલ.
જીણી બોલ.
બોલે.
હરખી રીતે બાંધેલું
વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
હવે.
અને આમ જ આપણે નવા નવા બ્લોગ પણ બનાવીશું, તો જોવાનું ભૂલતા નહીં. જો બધા અહીંયા બેઠા છે, તાપણી કરે છે બધા. અત્યારે સાડા દસ છે તોય તે ટાઈટ બહુ પડે છે. તમારા ગામમાં કેવી ટાઈટ છે એ કમેન્ટમાં જરાક બતાવજો. હાલો મિત્રો, વાલોળ ખાવી હોય તો કમેન્ટ કરજો. આપણે વાલોળ ઘણી છે, વેલા પણ છે વાલોળના. જો આ કાક વાલોળ ઉગી છે, કાક નવી તરાની કાક વાલોળ છે, નવી તરાની વાલોળ છે કાક નગરી મોટી મોટી. જોવા આ વાલોળ છે, ખાવી હોય તો કમેન્ટ કરજો મારા વાલા, કમેન્ટમાં જણાવજો મિત્રો. વાલોળ છે, પછી થોડુંક અહીંયા હાથને રીંગણી ઓલું વાવ્યું છે, રીંગણી કરી છે આપણે, થોડી થોડીક કરી છે રીંગણી. એટલે બ્લોગમાં બનાવી રહ્યો ને મિત્રો. અહીંયા વાલોળના વેલા છે બધા, અહીંયા વાલોળના વેલા છે, એમાં વાલોળ થાય છે બધે. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો આપણે, અને સપોર્ટ કરજો. નવો બ્લોગ છે આપણો, હજી ચાલુ કર્યું છે ચેનલ, એટલે થોડોક સપોર્ટ કરજો આમાં મિત્રો. એટલે આપણે બીજા પણ નવા નવા બ્લોગ બનાવીએ મિત્રો. તમારો સપોર્ટ હશે ને મિત્રો તો આપણે આગા આગા ટૂર પણ કરીશું મિત્રો.
જો આ બે તૈયાર થઈ ગયા છે, ગાડીમાંથી બહુ બેસી ગયા છે નિશાળે જવા માટે. એના પપ્પા એને નિશાળે લઈ જાય છે.
હેલો મિત્રો, મારું નામ છે ચૌહાણ ભરત અને અત્યારે શિયાળો હાલી રહ્યો છે.
હા હા, બે તૈયાર થઈ ગયા છે નિશાળે જવા માટે. આ એક ભાઈ છે એ બાળ મંદિર જાય ને આ ઢીંગલી છે એ નિશાળમાં જાય, પેલું ધોરણ ભણે છે. હાય કર, આમ આમ કર હાય. વિડીયોને લાઈક કરજો એમ કે.
વિડીયોને લાઈક કરજો.
હા, વિડીયો જોવાનું ભૂલતા નહીં.
વિડીયો જોવાનું ભૂલતા નહીં.
હા, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.
આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હા, તો છોકરામાં છોકરા વાત કરી મિત્રો. આમ થોડુંક તમને પાછું ઘર ફેમિલીને પાછું તમને હું દેખાડું. આ મારું ઘર છે ને આ અમારી ગાડી છે. અહીંયા પણ થોડીક મેથી વાવી છે. અહીંયા મેથી વાવી છે, મેથી છે ને અંદર થોડુંક બે ત્રણ રીંગણી છે અહીંયા, ઓલપા રીંગણા વાવેલા છે, રીંગણી ના વાવેલી છે. આ મેથી છે.
એટલે કાંઈક નો કાંઈક વિડીયોમાં કોક ને કાંઈક ફોનમાં. મૂકવો પડે.
અહીંયા ભોળાનાથ બેઠા છે, ભોળાનાથને શીતળાઈમાં બધા અહીંયા બેઠા છે. જો અત્યારમાં જાગી ગયા છે અમારે રાજકુમાર, એનું રોવાનું થઈ જાય અત્યારમાં ચાલુ. જો અહીં જો, અહીંયા અહીંયા જો, સામું જો, સામું જો અહીંયા.
આમ જો.
લઈ અત્યારમાં જાગ્યું છે એટલે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો મિત્રો, કમેન્ટમાં તમને જણાવજો મિત્રો કે આજનો વ્લોગ બનાવ્યો છે એ તમને ગમ્યો છે મિત્રો. એટલે વ્લોગ બનાવ્યો છે સવારમાં, તો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં બતાવજો. અને ચેનલમાં જો નવા લોકો જોડાવ તો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું અને લાઈક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આમ જ આપણે નવા નવા વ્લોગ પણ લાવીશું. તો આ આજના માટે એટલું. તો જય હિન્દ, જય ભારત. ચાલો બીજા બ્લોગમાં મળીએ.